હાલો, કેમ છો? મજામાં છો? મજામાં છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. આપણે ઢોર મેક્યા છે ઊભી જાહેરમાં, તો કંઈક સરસ એટેકમાં આ બધી છે. આ બધી ઠેડા તમને હું દેખાડું. આ હરો ભર્યો ના સુધી આપણે સારવાના છે. વાઢવાનું કારણ, વાઢવાનું કારણ એક જ છે કે કુતેલા થઈ ગયા. જો બધા કુતેલા બહુ. આ જો કોળી ઢગલે રે, એ કારણ છે વાઢવાનું. તો બાપા ના પડતા હતા તો આપણે મેકી દીધા. કર્યો છે સ્ટાર્ટ બ્લોક આખો દીનો. 4:45 થઈ ત્યારે આપણે, 4:45 થઈ ત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બહુ ઝાઝા દી હમણાંથી ગેપ બહુ પડે મળી ગયા, એટલે વ્યૂ નથી આવતા. એટલે આપણે એકને એક દેખાડ્યું અઘરું, કંટાળો અમને. અનસબસ્ક્રાઈબર વધી જાય છે બહુ ઝાઝા. ટોર સરતા હતા આપણે ટાટા કંપની આવી ગયા. જો બધા શાળા આવી ગયા, બે બકરીઓ અહીં આવી ગઈ. જો ફાતડી બહુ ભૂંડ્યું છે. કુતેલા ન વાગે ને તો કુતેલા કાઢી મૂકી એટલે આયા ખાઈ ગયા. તો અહીંયા હતું એ આવું હતું, આવું કંઈ નહીં, કાંઈ નહીં. આપણે જે ઘણું બધું છે, 2-3 દી રડશે. જે 2-3 દીનું છે, જે કલામાં છે એની આપણે સારું નહીં પડે છે. બનાવ બ્લોકમાં મજા આવી. આપણા ઢોર ધરાઈ રહ્યા છે ને હવે ઉપર એવા મળી ગયા છે. કોક જો ખાઈ ગયા દે એટલે આમ આખા મેક્યા રંડો હોળા નહીં. તારા ખોલી નાખ્યું, હાલતા થઈ જાય. પી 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 બગડ્યા નહીં જાય. જો શેપા ફૂટી ગયા. આમાં લગભગ એ શેપા ફૂટાડવાના. જો કઈ ગયા કુતેલા. તો મેં તમને કહેતા હતા ને, કુતેલા કુતેલા જેટલા. હજી સર અમુક અમુક જો ઢોર પાણી કુંડી આવી જાય ને પી પીને હવે વાડી બાજુ હાલવા મળી ગયા છે. હવે આમને ઉનાળો નડે. આવા લગભગ 2-3 દી જ ધરે. તો પછી આ એક આપણે કાંઈ સારવાનું છે, વાટી વાટીને નાખવાનું, સારવાનું નથી, વાટે વાટી નાખવાનું છે. જો આ ને જેમ સરવા જાય.
ઢોરની પેલી કઈ ટાઈપની ઉઠી નહીં બનારો બ્લોકમાં મજા આવશે. આ જોઈ ગઈ સરસ. એટલા સત્તા ધરાણા સરતા હોય ઢોરને ભૂખ ન લઈ જાય, પણ પછી અમને ભૂખ પડી જાય. સારા થઈ ગયા આપણે વાટી જવા પાછા. હજી બે ત્રણ છ છ કેટલા બધા એટલા ઢોર બાંધવાના. બનારો બ્લોકમાં મજા આવશે. ફાઇનલી ગયા આપણે ઢોર બધા બાંધી દીધા છે. એ થોડા બે બાકી રહ્યા, બધા બાંધી દીધા, બે બાકી રહ્યા, એક અહીં રહી, બે અહીંયા, ત્રણ બાકી રહ્યા આમ તો. અને હજી ઓલી બાકી આમ છે.